જય શ્રી કૃષ્ણ વિપુલભાઈ.
જય શ્રી કૃષ્ણ.
વિપુલભાઈ, તમને જે છે એ તકલીફ હતી, એ શું તકલીફ હતી ને કઈ રીતે શું થયું હતું?
મને તકલીફ એ હતી કે હું ગમે તે વસ્તુ જમતો, રાત્રે હોય કે સવારે ગમે જમું ત્યારે મારી છાતીની અંદર ફૂલ બળતરા થતી અને કાંઈ જમી ના શકતો હું.
બરાબર. કેટલા વર્ષથી આ તકલીફ હતી તમને?
મને ઓછામાં 3 વર્ષની તકલીફ હતી એ.
બરાબર. અને એસિડિટીની 3 વર્ષની તકલીફ હતી તો તમે આ કેટલા લગભગ ડૉક્ટર બદલ્યા છે આશરે?
મેં ડૉક્ટર લમસમ 3-4 જેવા બદલ્યા હતા. એસિડિટીની ગંભીર, ગમે ત્યાં પેન થવા માંડતું આગળ શરીરમાં ને એવી રીતના.
હમ હમ
પછી ક્યાં ફરક ના પડ્યો. તમારો મેં ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો જોયો હતો. મેં વિડીયો જોઈને પછી મેં દવાખાનાનું એડ્રેસ લઈને પછી તમારી પાસે એપોઇન્ટમેન્ટ માટે આવ્યો હતો.
બરાબર બરાબર. તમે જે 2-3 ડૉક્ટર બદલ્યા હતા તો એમાં તમારે સતત ગોળી ખાવી જ પડતી એસિડિટીની?
હા, મારે સતત ગોળી ખાવી જ પડતી એમાં.
ન ખાવ તો શું થાય?
ના ખાવું તો પછી બળતરાનું બધું ચાલુ થઈ હતું, ગેસનું.
કેટલી ગોળી ખાતા રોજની?
સમજી લો ને, હું 2-3 2-3 ખાવી જ પડતી મારે, ભૂખે પેટ 2-3 ખાવી જ પડતી મારે.
રોજની 2-3 ગોળી ખાવી પડતી. એ જે ગોળી ખાતા એમાં રોજનો કેટલો ખર્ચ થતો એ ગોળીનો?
રોજની ગોળીના અમારે 15 દિવસની 10 દિવસની ગોળી લઈ આવતો 700 800 1000 એવી રીતના, એમ અલગ અલગ થતું.
બરાબર. અને એ આટલા સમય તમે સતત ખાવી જ પડતી ને એક દિવસ પણ એક ટાઈમ પર ચૂકી જાય એટલે તકલીફ થઈ જાય એમ ને?
હા, મારે હા, એ થઈ જતું તકલીફ.
બરાબર. એના માટે તમે લગભગ ડૉક્ટરને બતાવતા તો ડૉક્ટરો તમને શું નિદાન કરતા એના માટે?
ડૉક્ટર મને એમ કહેતા કે આ પથવાયુ કહેવાય અને એસિડિટીનું આવી રીતના છે, એ તમારે આવી રીતના દવા ચાલુ રાખવી પડશે ને તમારે કે ટ્રીટમેન્ટ આવી રીતે થશે, તમારું રિકવર થઈ જશે. પણ એવું રિકવર કાંઈ થયું નહીં મારું. અને પછી તમારો મેં વિડીયો જોયો અને વિડીયો જોઈને મેં 15 ખણ દિવસ તો મેં તમારો વિડીયો જોયો મેં ટૂંકમાં.
હા, કે બધા બરોબર સાજા થાય છે કે નહીં એમ.
પછી હા, અને 2-3 જગ્યાએ જે મારા ફ્રેન્ડ લોકો આવતા એને મેં પૂછા કરી, ના એ કે સારું છે કે તમે જતા આવો. તો હું એક ફેર જઈ આવ્યો, અહીંયા આવીને તમારી પાસે આવ્યો, મેં દવા લીધી.
હમ
પછી અઠવાડિયે દવા મેં ચાલુ નાખી, અઠવાડિયું મને દવા આપી હતી 7 દિવસની.
હમ
એ દવા લીધી ફર્સ્ટ ટાઈમ. અને મને તમે અહીંયા સમજાવી દીધું કે આવી રીતના જમવામાં આવી રીતના લેવાનું. રેગ્યુલર મેં કર્યો અને બે બે ફેર મેં દવા લીધી હતી અને એના પાછળથી અત્યારે મને મસ્ત સારું છે અત્યારે.
જેમ કે આપણે જે છે, તમે પહેલાં 3-4 વર્ષથી તકલીફ હતી તમને, તમે ડૉક્ટર બદલાવ્યા, રોજની ત્રણેક ગોળી ખાતા એસિડિટીની, બરોબર છે, એ બધું કરતા અને આપણી માત્ર જે છે 21 દિવસની દવા થઈ હતી તમારી, કેટલા ટકા રાહત થઈ ગઈ?
હા હા. હા, મને 100% 100% રાહત છે.
100% 100% મટી ગયું. બરાબર છે. ખાસ કરીને વિપુલભાઈના માધ્યમથી લોકો નહીં કહેવા માગું છું કે વિપુલભાઈને જે પિત્તવાયુને ગેસ એસિડિટીની સમસ્યા હતી એમાં આપણી દવા 21 દિવસમાં અસર કરી ગઈ અને અત્યારે એ એમના બીજા કારણોસર વાઈફને બતાવવા માટે આવ્યા છે. પણ એમની પોતાની મેં પૂછ્યું જ્યારે તો એણે મને કીધું, સાહેબ 21 દિવસમાં જે રોગ મટ્યો એના પછી આજે કેટલો 1 વર્ષનો સમયગાળો થયો છે, બરાબર?
હા, 1 વર્ષ ઉપર થઈ ગયું છે. હા, મારી હિસાબે.
ક્યારે કોઈ ગોળી કે દવા જરૂર પડી છે?
ના, અત્યારે કાંઈ નહીં.
આપણી દવા બંધ થઈ ગઈ ને?
હા, બસ એ તમારી દવા બંધ થઈ ગઈ.
બરાબર. એટલે ઘણા બધા લોકો મગજમાં એવું વિચારતા હોય કે આયુર્વેદ દવા જ્યાં સુધી લેશું ત્યાં સુધી સારું રહેશે, પાચન શક્તિ સુધરશે નહીં, દવા સતત ખાવી પડતી હશે, એલોપેથીની જેમ આયુર્વેદ દવા પણ ચાલુ રાખવી પડતી હશે.
તો એ માન્યતા સાવ ભૂર ભરેલી છે. જ્યારે આપણે પંચકર્મ સારવાર કરાવડાવીએ છીએ અને પેશન્ટને રેગ્યુલર પ્રમાણમાં મેડિસિન આપી છે તો માત્ર 21 દિવસમાં આટલું સરસ રિઝલ્ટ મળ્યું છે. અને વિપુલભાઈ આપણી સામે છે કે જે પોતે જ એમ કહે છે. વિપુલભાઈ, તમે ક્યારે વિચાર્યું હતું કે આટલું જલ્દી આયુર્વેદિકમાં મટી જશે?
ના, મને આયુર્વેદિક દવા લીધી હતી પણ એ બદલે મટ્યું નહોતું મારી પાસે.
એના પહેલાં તમે આયુર્વેદમાં જ્યાં દવા લીધી હતી?
હા હા, દવા લીધી એ મને ફાંક્યું ને એ આપતા બધા, અને ફાંકી હું ખાઉં કરું તોય કાંઈ રિઝલ્ટ નહોતું.
હા, તોય નહોતું મળતું. અને આપણી તો તમને એમ હશે ને, આપણી પાસે આવે ત્યારે તમે વિચારતા હશો કે હવે જોઈ કેટલા કોર્સ કરવો પડશે, શું કાંઈ એમ.
હા હા, મેં હવે અલગ અલગ ડૉક્ટર બદલાય બરાબર એ તો હવે મેં સોચ્યું કે હવે આ સાહેબ પણ ચાન્સ મારી એક ફેરા શું થાય છે, પણ મને રિઝલ્ટ સારું મળી ગયું. એના પાછળ મેં બીજી દવા ગેસ એસિડિટી મેં લીધી નથી દવા, એ બીજી કાંઈ લીધી મેં દવા.
કોઈ દિવસ કોઈ દવા નથી લીધી. કેટલું પાચન સુધર્યું તમારું?
પાચન મારું મસ્ત સુધરી ગયું.
પહેલાં કેટલી ભયંકર એસિડિટી હતી કહેશો જરા?
અરે ભયંકર એસિડિટી મારે થતી એવી કે હું કાંઈ જમું, સવારના જમું કે રાત્રે જમું ને જમીન અડધી કલાક પાછળ મારે એ જ ખાવાનું મારે ઉલટી કરવી પડતી.
હમ હમ હા
એટલો ભયાનક, આમ નીચું નમવું તોય મને ફૂલ એસિડિટી, આમ એકદમ એવું ભરે અંદર છાતી, મારે ઉલટી કરવી પડતી.
હા,
ઘરવાળા મને કહેતા કે શું થયું જમીને, મેં શું, હા ઉલટી કરું, જે ખાધું ત્યાગવું ને પછી જ મને શાંતિ થતી.
ઉલટી કરીને જ પછી શાંતિ થતી એમ ને? એ રોજ ઉલટી કરવી પડે?
હા, ડેલી દિવસમાં ક્યારેક બે ફેરા ઉલટી કરું કે એક ફેરા ઉલટી કરું.
બરાબર છે. અને ઉલટી થયા પછી સારું લાગે, પછી સાથે સાથે તમને બળતરા અતિશય થતી?
હા, બહુ ઘણી અતિશય બળતરા થતી મારે.
અને કબજિયાત રહેતી અને ખોરાક કોઈ પચતું જ નહીં.
હા, કબજિયાત રહેતી. ના, પચતું નહીં,
બરાબર છે. ખોરાક ખાઓ, પાચન ન થાય એટલે ઉલટી કરીને કાઢી નાખવું પડે, પછી શાંતિ લાગે થોડી.
કાઢી પડે. હા, પછી આમ શાંતિ લાગે કે હા, કે હવે રિલેક્સ થઈ ગયું શરીરમાં એવી રીતના.
હા, પણ બળતરા અતિશય થતી એમ ને એ સમય દરમિયાન.
હા હા.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો 10 વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અને આપણે અહીંયા દવા શરૂ કરી પછી ઉલટી, બળતરા, એસિડિટી, ભૂખ ન લાગી, કાંઈ બધું પાચન સુધરી ગયું?
ના, એ કાંઈ નહીં, હવે બધું પાચન સુધરી ગયું મારું.
હવે રૂટીન બધું ખાઈ શકો છો?
હવે બધું રૂટીન ખાઈ શકું
પહેલાં શું ખાતા તો તકલીફ થઈ જતી?
હું. પહેલાં ગમે તે કાંઈ એવું નોર્મલ મીઠાશ ખાઉં કે કેળા ખાતો ને કેળા હું તોય મારે એ થઈ જતું.
હા, આમ લોકોને એમ લાગે તીખાથી થાય, પણ તમે તો કેળા ખાતા તો એસિડિટી.
હા હા, કેળા ખાતા તોય થઈ જતું. અને કાંઈ કોઈ મિષ્ટાન ખાઈએ તોય એવું નથી થતું. અને કાંઈ બી નોર્મલ તીખું ખાઈએ ને તોય એવું નથી થતું. હું ઘરેથી મારે કહેતો કે હું જોબ માટે જાઉં તો ટિફિન માટે કે ભાઈ મને તમે આવું મરચાંવાળું શાક ના દો. મારી હરરોજ ઘરે એવી જ બેસ થતી કે ભાઈ મને આવું મરચાંવાળું તીખું મને શાક નહીં જોઈએ. તો ઘરવાળા બધા નીલા મરચાં બનાવી દે. બધા લોકો આગળ કહે કે નીલા મરચાં ખાવ તો સારા, નીલા મરચાં ખાવ તોય મને એ થતું. અને સાંજના સમયે ટિફિન મારું ઘરે એમનું જતું.
ખાવા જ ન શકો એમ ને?
હા
કેળા ખાવ તો એ ઉલટી થઈ જતી.
હા,
હવે વિપુલભાઈના માધ્યમથી હું એ કહેવા માગું છું, ઘણા બધા પેશન્ટ મેં પણ જોયેલા છે કે જે લોકો મિષ્ટાન ખાતા હોય ને તો એને એસિડિટી થઈ જતી હોય. ખરેખર એમને એસિડિટીની તકલીફ કરતાં અપચાની તકલીફ છે. પાચન શક્તિ ખરાબ હોવાને કારણે જે કાંઈ પણ ખોરાક ખાય છે એમાંથી વિદગ્ધાજીર્ણ આયુર્વેદમાં એને કીધું છે, અજીર્ણ થઈ જાય છે અને અજીર્ણ થઈ જવાને કારણે અતિશય પિત્તવાયુ થાય છે અને પિત્તવાયુ જ્યારે ઉપર તરફ આવે છે ત્યારે ઉલટી વાટે બહાર નીકળી જાય, બેચેની ગભરામણ જેવું થાય, પેટ સાફ ન થાય, આ બધા સમસ્યા હોતી હોય છે. વિપુલભાઈ, આપણી દવા શરૂ કરીને આપણે જે બસ્તી કર્મને બધું કરાવ્યું હતું એનાથી એકદમ 100% સુધરી ગયું અત્યારે, બરાબર છે?
ના, 100%.
એટલે વિપુલભાઈના માધ્યમથી હું લોકોને એ પણ કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કે બસ્તી કર્મ સારવાર કરાવડાવો છો, પંચકર્મ કરાવડાવો છો, તો ડૉક્ટરને ખાસ પૂછો કે આ સારવાર કરવાથી મને કેટલા ઝડપથી સારું થશે, મને નબળાઈ કે નહીં આવી જાય, મને થાક કે નબળાઈ નહીં લાગે, બધી વસ્તુ પૂછીને જ ત્યાં સારવાર કરાવો અને દિવસે દિવસે સુધારો થતો હોય તો જ એ સારવારને પંચકર્મ શ્રેષ્ઠ છે જે આપણે અહીંયા કરાવીએ છીએ, યુનિક રીતે કરાવીએ છીએ અને આપણા પંચકર્મથી કોઈને થાક નબળાઈ નથી લાગતી અને બહુ ઝડપથી સુધારો આવે છે. વિપુલભાઈ, આટલા વર્ષ થઈ ગયા, 1 વર્ષથી તમારી કોઈ જ દવા ચાલુ નથી, બરાબર છે, અને તમને સંપૂર્ણપણે સુધારો છે, તો તમે તમારા આયુર્વેદની જે અસર થઈ તમારા શરીરમાં, તમે તમારા જેવા દર્દીઓ છે જે લોકોને આ પ્રોબ્લેમ છે એને તમે શું કહેવા માગશો આપણે આયુર્વેદિક સારવાર વિશે?
હમ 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 ના, હું કહેવા માગું છું કે જે આયુર્વેદિક દવા જે છે આપણે પ્રાચીન કાલથી હાલી આવે છે, એ સારી છે દવા. હું તો કહું કે આયુર્વેદિક અત્યારે તો મોસ્ટલી ભેળસેળ ઘણું વધી ગયું છે અત્યારે ખાવા પીવા જમવામાં. તો હું તો કહું કે આયુર્વેદિક દવા મને એટલી લાભ પડ્યો છે. અત્યારે મારે જે વસ્તુ હતી, મારે જે બીમારી, એ અત્યારે એકદમ નાબૂદ થઈ ગઈ છે અને અત્યારે હું વેલ એન્ડ ગુડ છું અત્યારે હું.
બરાબર. હવે તમે આનાથી પહેલાં કે આયુર્વેદિક સારવાર લીધી હતી તો એ દવા તમને ગરમ પડતી હતી તમે લેતા તો?
અરે ગરમ પડતી કાંઈ રૂપિયા સમજો, 100 રૂપિયામાં 1 રૂપિયાનો ફરક ના પડતો મને.
બરાબર. એટલે હું તમને ખરેખર એ પણ કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર લ્યો છો તો ખાસ એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે એ જુઓ કે ડૉક્ટર પાસે તમારા જેવા રોગ મટાડવાનો અનુભવ, એવા વિડીયો કે રિવ્યૂ કે એવું છે કે નહીં, કે તમારા જેવા રોગ એણે મટાડેલા છે કે નહીં. અને પછી એ જુઓ કે એ ડૉક્ટર તમને ગરમ ન પડતી હોય એ આયુર્વેદ સારવાર કરી શકતા હોવા જોઈએ, કારણ કે આયુર્વેદ દવા ગરમ નથી. ઘણા બધા પેશન્ટ અમને આવીને એમ કહેતા હોય કે સાહેબ અમે આયુર્વેદ દવા લઈએ છીએ તો અમને ગરમ પડે છે એટલે અમને ગરમ દવા ના આપતા. પણ તમે વાત જ સમજો કે આયુર્વેદ દવા ક્યારે ગરમ એટલે નથી પડતી હોતી, કારણ કે આયુર્વેદ દવા પ્રકૃતિ પર નિદાન કરવામાં આવે છે. અમે જ અહીંયા દવા સારવાર કરી છે, અમારી આયુર્વેદ સારવાર કોઈને ગરમ પડતી હોતી નથી, કારણ કે અમે એટલું વ્યવસ્થિત પ્રકૃતિ નિદાન કરીએ છીએ કે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિને આયુર્વેદ સારવાર ગરમ પડતી હોય તો એમને ખાસ મળી શકે છે. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોય છે અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી, આ ખાસ યાદ રાખજો. તમને આપણી દવા ક્યારે પેટમાં કે એમાં એસિડિટી કે ગરમાશ કરતી ક્યારે આપણી દવા શરૂ કર્યા પછી?
ના, એવી રીતે કાંઈ ન કરતી.
દવામાં કોઈ દી કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો, બરાબર છે?
ના, પ્રોબ્લેમ કાંઈ નથી આવ્યો.
અને અત્યારે તમને 100% એકદમ કમ્પ્લીટ સારું.
હા.
તમે આપણી હોસ્પિટલની સારવારથી 100% સંતુષ્ટ છો?
હા, સંતોષ છું.
અને વિપુલભાઈ, તમારા જેવા હજારો દર્દી બિચારા એવા હશે કે જે તમારા વિડીયોને જોઈને પ્રોત્સાહિત થશે આયુર્વેદ સારવાર કરવા માટે, તો તમારો આ વિડીયો આપણે આપણા યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં નાખી શકીએ, કોઈ વાંધો નથી ને?
હા, ના, કોઈ વાંધો નથી મને.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.